આગામી લોકસભા ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજ છે પૂરા ગુજરાતનો, ત્યારે વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના હોય તેને અનુલક્ષીને વડોદરા અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોના ક્ષત્રિય સમાજોના આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા હતા. સમગ્ર દેશના રાજકારણમાં રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય વિરુદ્ધ કરાયેલી અભદ્ર ટિપ્પણીનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જે અનુસંધાને સમગ્ર દેશના ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ ક્ષત્રિયોએ મન મનાવી લીધું છે કે પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં મતદાન કરવું અને જાહેરમાં પણ વિરોધ નોંધાવવો, તેવામાં આજે વડોદરા ખાતે ભારતીય જનતા પાર્ટીના સાંસદના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવવાના હોય ત્યારે વડોદરા શહેર તેમજ આસપાસના ગામના અને જિલ્લાના તમામ ક્ષત્રિય આગેવાનોને વડોદરા જિલ્લા પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા છે. વડોદરા તાલુકાના શેરખી ગામના ક્ષત્રિય આગેવાન પરમાર નરેન્દ્રસિંહ પ્રતાપસિંહ વડોદરા જિલ્લા ક્ષત્રિય સભા પ્રમુખની અટકટ કરવામાં આવતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. શેરખી ગામના ક્ષત્રિય આગેવાની અટક તથા શહેર વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારના આગેવાનોની અટક કરતા તાલુકા પોલીસ મથકે પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Rajput એકતા જિંદાબાદ, રાજપૂત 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 એકતા જિંદાબાદ.
જય માતાજી, જય ભવાની, જય સોમનાથ. આજે વડોદરા જિલ્લામાંથી અલગ અલગ સ્થળોએથી, અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ક્ષત્રિય યુવાન, ક્ષત્રિય આગેવાનો એમની જે અટકાયત કરવામાં આવી છે, અમારા શેરખી વિસ્તારમાંથી અમારા ક્ષત્રિય સમાજના આગેવાન પ્રમુખ શ્રી એવા નરેન્દ્રસિંહ શેરખી બાપુની એમની અટકાયત કરવામાં આવી છે. બીજા અલગ અલગ વિસ્તારમાં બી આપણા બાપુના નામ ખબર છે, બધા નામ જણાવજો.
અલગ અલગ વિસ્તારમાંથી અલ્પેશસિંહ ગોહિલ, કુલદીપસિંહ વાઘેલા, પછી આપણા ડેપ્યુટી સરપંચ અનગરના મહેન્દ્રસિંહ ગોહિલ, એ અલગ અલગ જગ્યાએથી અમને ઉઠાવી અને સીધા પોલીસ સ્ટેશનમાં મૂક્યા છે. એટલે એક આ તાનાશાહી છે ભાજપની, એક આ તાનાશાહી છે અને તાનાશાહી જો નહીં અટકે તો આ ક્ષત્રિય સમાજને તમે ભૂલ કરો છો. એ ક્ષત્રિય સમાજ જે દિવસે બહાર નીકળશે તે દિવસે ઘણું બધું ખરાબ થશે.
બીજું નામ બોલ.
અને આ તો હજુ યુવાનોએ હાથમાં દંડા પકડેલા નથી. જે દિવસ દંડા પકડશે ને તે દિવસે આ મિટિંગો અહીં નહીં, ગાંધીનગરમાં બી મિટિંગ નહીં થાય. એટલે આ એક ચીમકી ગણો કે તમે જે ગણો એ. જય ભવાની, જય ભવાની.
Subscribe now and press the bell icon. Never miss an update.